નમસ્કાર દોસ્તો, અમદાવાદની અંદર જે એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું, વિમાન સળગી ગયું, તો સૌપ્રથમ જે એનો વિડીયો એક વ્યક્તિએ બનાવ્યો હતો, તો એ વિડીયો એટલો ઝડપી વાયરલ થયો અને એ વ્યક્તિ હતો એક છોકરો જ હતો. તો એ વ્યક્તિનો આ પાછળના બે દિવસથી વાયરલ વિડીયો થઈ રહ્યો છે કે જે સૌપ્રથમ આ છોકરાએ જે વિડીયો બનાવ્યો હતો પ્લેન ક્રેશ થયું એનો, તો પોલીસે એની અટકાયત કરી છે, એની ધરપકડ કરી છે. તો મિત્રો, એવું કંઈ છે નહીં, વિડીયોમાં બન્યા રહેજો. શું છે હકીકત હું જણાવું અને બીજા અનેક કેટલાક એવા મુદ્દાઓ છે જે આપણને એ મુદ્દાઓ એવા છે કે એની અંદર આપણે સાંભળીએ તો એમાં આપણને આશ્ચર્ય થાય, નવાઈની વાત લાગે કે આ બધું કઈ રીતે એમ આની અંદર શું હોઈ શકે, આ કઈ રીતના આ ચમત્કારો છે અને આ ચમત્કારો આવી રીતના જ કેમ થઈ શકે, તો એ પણ ચર્ચા થોડી કરવાની છે. તો મિત્રો, અમુક વ્યક્તિ અંદર જે એક બે લોકો બચી ગયા છે એ પણ તમને જણાવવાનું છે, કારણ કે એક ભાઈ જ્યારે બચી જાય છે અને પોતે પોતાની જાતથી એમ્બ્યુલન્સ સુધી જાય છે, તો આ બધું કઈ રીતે શક્ય બને છે એના વિશે પણ વાત કરવાની છે. પણ એ ભાઈની પહેલાં પણ જે આખા પ્લેનની અંદર બસો બેતાલીસ લોકો મોતને વાલું કર્યું, એની અંદર જે ભાઈ બચી ગયા, એક ભાઈ બસો એકતાલીસ મરી ચૂક્યા અને એના સિવાય પણ બીજા કેટલા લોકો મર્યા છે એ પણ તમને જણાવવાનો છું. તો સૌથી પહેલાં આ બધું તો ઠીક છે, પણ વિમાન ક્રેશ નહોતું થયું એની પહેલાં કોણ બચી ગયું એની વાત પણ હું આજે કરવાનો છું. તો વિડીયો પૂરેપૂરો સાંભળજો અને જે વિમાન ક્રેશ થયું એની પહેલાં જે બે ત્રણ મિનિટ પહેલાં કોણ બચી ગયું હતું એ જાણીને પણ તમને મિત્રો નવાઈ લાગશે અને એ માણસ આજે દુઃખની સાથે સાથે ખુશ પણ છે. રેડી? અને જેની ઊભી હોય એનું કંઈ વાંધો નથી, ઉપરવાળો કોઈ ના બિગાડી શકે તો નીચેવાળાની શું ઓકાત. મિત્રો, કહેવત છે ને કે જાકો રખે સાઈયા માર શકે ના કોઈ, બાલ ભી બાંકા ના કર શકે જે જૈસે જગ ભેરી હોય. મિત્રો, તો આવી જ રીતે આવી વાત કરવાની છે અને ઘણા બધા એવા મુદ્દાઓ, તો સાંભળજો પૂરેપૂરો વિડીયો મિત્રો, એવા હચમચાવી નાખે એવા મુદ્દાઓ છે, તો વાત કરવાની છે. વિડીયો થોડો લાંબો થાય તો સાથ આપવા વિનંતી, બરોબર? તો શરૂઆત કરવી છે. જ્યારે છોકરો ગામડામાં રહેતો હોય છે અને અમદાવાદની અંદર થોડાક દિવસો માટે રહેવા જાય છે, તો એને આશ્ચર્ય થાય છે કે સાલું મારા ગામડાની ઉપર કોઈ આજ સુધી વિમાન નીકળ્યું નથી અને અહીંયાથી તો કેવા વિમાન નીકળે છે. તો જ્યારે આ છોકરો અગાશી ઉપર જાય છે અને જેવું આ એર ઇન્ડિયા પ્લેન લંડન જવાવાળું પ્લેન ત્યાંથી નીકળે છે, તો છોકરાને અચાનક થાય છે કે લાવ હું વિડીયો બનાવું, એડ વિડીયો શૂટિંગ કરું, શૂટ કરું. એટલે એવી રીતે જ મિત્રો આવો સંજોગ હશે કોઈ એવા કે જે આ પ્લેન ક્રેશ થયું એનો આ વિડીયો આ છોકરા દ્વારા, આ છોકરો તો માત્ર નિમિત્ત જ હતો કે કઈ રીતે ધીરે ધીરે વિમાન નીચે આવ્યું અને અચાનક હોસ્ટેલ ઉપર ટકરાયું અને ક્રેશ થઈ સળગી ગયું. તો આવા એક સંજોગ જ હશે મિત્રો. પણ ઘણા બધા લોકો એવી અફવા ચલાવી રહ્યા છે કે આ છોકરાને પોલીસ લઈ ગઈ, ધરપકડ કરી, અટકાયત કરવામાં આવી. તો એમાં બિચારા છોકરાનો કોઈ વાંક નથી. છોકરાએ બિચારા ખાલી પહેલીવાર એકદમ નજીકથી વિમાન પસાર થતું હોય તો કે બેસવા તો નથી મળતું, આજ સુધી ગામડામાં રહેવાના કારણે જોવા પણ નથી મળ્યું, તો લાવને અહીંયા નજીકથી નીકળી રહ્યું છે તો હું શૂટિંગ કરી લઉં, એટલે એટલે એવા જ વિચારોથી એને વિડીયો શૂટ કર્યો હતો. પણ અચાનક એને વિમાન ધીરે ધીરે નીચે આવવા લાગ્યું એટલે વધારે વિડીયો શૂટિંગ કર્યો, વધારે વિડીયો એને લીધો આખો. અને ધીરે ધીરે એને એવું થયું કે આ વિમાન હાલ ટેક ઓફ કર્યું છે, હાલ તો ઉડાન ભરી છે અને અચાનક આ વિમાન નીચે કેમ આવી રહ્યું છે, એટલે એને વિડીયો પૂરેપૂરો શૂટ કરો. જ્યાં સુધી વિમાન નીચે આવ્યું અને ટકરાઈને ધમાકો થયો એટલે છોકરાને પણ એકદમ એ ડરી ગયો. અને પછી એને એના બાદ તો એને એક બહેન ત્યાં એની સાથે હોય છે, હાજર હોય છે, એને પણ વિડીયો બતાવે છે કે જો આ સામે જે ધમાડાના ગોટા નીકળી રહ્યા છે, મોટો ધમાકો થયો. આ વિડીયોની અંદર જો હું શૂટિંગ કરી રહ્યો હતો ત્યારે આ વિમાન અહીંથી નીકળ્યું અને સામે એક જ મિનિટની અંદર આ વિમાન ટકરાયું અને ક્રેશ થયું મિત્રો. તો અટકાયત એ છોકરાની અટકાયત નથી કરી પોલીસ દ્વારા. અમદાવાદથી પોલીસનો એક સૂત્રો બરોબર જાણવા મળ્યું છે, પોલીસવાળાએ જણાવ્યું છે કોઈ કોઈ અફવા ના ફેલાવશો, છોકરાની કોઈ અટકાયત નથી કરી, ખાલી સાક્ષી માટે એ એમના પિતા સાથે આવ્યા હતા અને આ વિડીયોની જે ડિટેલ હતી એ માગી હતી તો એ ડિટેલ અમને આપી છે. બાકી એમની કોઈ ધરપકડ કરી નથી, કોઈ અટકાયત કરી નથી. તો કોઈએ અફવાઓ ફેલાવવાનું કામ ના કરવું જોઈએ, આવી રીતે પોલીસ દ્વારા સૂચના આપવામાં આવી છે. હવે બીજી વાત મિત્રો, બીજી વાત મિત્રો એમ છે કે આ વિડીયોની અંદર હું જે કહી રહ્યો છું એ જે મોદી સાહેબના ભક્ત છે એમને થોડીક કડવી વાત લાગશે, કારણ કે હું પણ મોદી સાહેબનો ભક્ત છું, છતાં પણ આવી વાત કરી રહ્યો છું. તો મિત્રો, જ્યારથી આપણા પીએમ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અગિયાર વર્ષથી પ્રધાનમંત્રીની સીટ ઉપર આવ્યા, ગાદી ઉપર આવ્યા, ત્યારથી મિત્રો આજ સુધી તમે જોઈ શકો છો અગિયાર વર્ષની અંદર અગિયાર વાર ગુજરાત નહીં પણ આખા ભારતને આંખોમાં આંસુ લાવ્યા છે, ભારતને રોવડાવ્યું છે. મિત્રો તમે જોઈ શકો અગાઉ આ ત્રણ ચાર તો આપણા દેશની અંદર આતંકવાદી હુમલાઓ થયા. ઉરી હુમલો, પઠાનકોટ હુમલો, પુલવામા હુમલો, પછી પહેલગામ હુમલો. તો મિત્રો તમે જુઓ તો મોદી સાહેબ આપણને એમ જણાવે છે કે હું દેશનો ચોકીદાર, મેં ચોકીદાર હું. આવી રીતે મોદી સાહેબ ઘણીવાર બોલી બોલી જાય છે કોઈ પણ સભાની અંદર. તો હું એટલું કહેવા માગું છું કે મિત્રો, આવી બધી ઘટનાઓ સર્જાય છે, આવી ઘટનાઓ ઉદ્ભવ થાય છે, ઉત્પન્ન થાય છે, ત્યારે આપણો ચોકીદાર કઈ જગ્યાએ ચોકી કરવા જાય છે એ કંઈ ખબર પડતી નથી. આતંકવાદીઓ મન ફાવે ત્યારે પણ આપણા દેશની અંદર ઘૂસી આવે છે, નિર્દોષ લોકોની મોતના ઘાટ ઉતારી મારી અને પાછા જતા રહેશે. તો તોય પણ આપણે કંઈ પણ કરી શકતા નથી. પાછળથી ગોદી મીડિયા, આપણા મોદી સાહેબ આપણને એમ કહેવામાં આવે છે કે અમે આતંકવાદીઓને આમ કરી નાખ્યું, મારી નાખ્યા, પણ પહેલાં તો ચોકી કરતા નથી આવડતું, એના કારણે જ આતંકવાદીઓ આવીને વારંવાર ભારતની અંદર ઘણા બધા લોકોને મારીને નાસી પણ જાય છે. અને આજ સુધી આતંકવાદીઓને કોઈ જ આપણને જોવા મળ્યું નથી કે ફલાણા આતંકવાદીને પકડ્યો અને આપણા દેશમાં એને ફાંસી પણ આપવામાં આવી હોય. આવી કોઈ પણ જગ્યાએ આપણને જોવા મળ્યું નથી. હવે કઈ જગ્યાએ ધમાકા કરે પાંચ દસ દિવસ અને પબ્લિકને ગુમરાહ કરે છે આપણા પીએમ અને આ ગોદી મીડિયા. ત્યારે હકીકતમાં એવું વાસ્તવમાં એવું કંઈ હોતું નથી અને લોકોને કહે છે કે અમે આમ કરી નાખ્યું, આવી રીતે બદલો લઈ લીધો. પણ મિત્રો, આજે સૂત્રો એક સૂત્ર બહાર પડ્યું છે કે નરેન્દ્ર સરેન્ડર, એટલે નરેન્દ્રભાઈએ સરેન્ડર કરી લીધું છે. અને ઘણા બધા આજના આજની તારીખની અંદર ભારતના ઘણા બધા નાગરિકો નરેન્દ્ર મોદીનું રાજીનામું માગી રહ્યા છે કે જ્યારથી આ સરકારમાં આવ્યા, નરેન્દ્રભાઈ મોદી પ્રધાનમંત્રી સીટ ઉપર આવ્યા ત્યારથી વારંવાર દેશને એક બેરોજગારીનો સામનો કરવો પડ્યો છે, આર્થિક સ્થિતિનો સામનો કરવો પડ્યો છે, ઘણા બધા નિર્દોષ લોકો આજ સુધી વારંવાર મરી રહ્યા છે. તો આવો ઘણું બધું આ થઈ રહ્યું છે, છતાં પણ મોદી સાહેબને પેટમાંથી પાણી હાલતું નથી. એમને તો દેશને છોડી મૂક્યો છે, બરાબર. એ હવે કોના ઈશારાઓ ઉપર કામ કરી રહ્યા છે અને કઈ કઈ કંપનીઓ, કઈ કઈ મોટી મોટી કંપનીઓ સાથે જોડાયેલા છે એ આપણને કંઈ જાણવા દેતા નથી. કોઈ પણ જગ્યાએ આપણને ખાલી ભાષણ ભાષણ કરશે તો ઘડીક ફલાણાનો દીકરો થઈ જશે, ઘડીક ઢેકણાનો દીકરો થઈ જશે, મિલિટરીવાળા લોકો સાથે જશે, સિપાહીઓ ભેગા જઈને મિલિટરીના ડ્રેસ પહેરીને મિલિટરી મેન બની જશે, વિમાનના પાયલોટો ભેગા અમુક વાર પાયલોટ બની જશે. તો આવી રીતે ઘણા બધા બહેરૂપિયું, જે બહેરૂપિયું કહેવાય એવી રીતે વેશ બદલતા રહે છે વારંવાર. તો કંઈ સમજાતું નથી મિત્રો કે શું થઈ રહ્યું છે એમ. હવે મિત્રો ત્રીજી વાત એ કરવા માગું છું કે પહેલાં તો આ વિડીયો તમે જોઈ શકો છો. પહેલાં એકવાર આ વિડીયો તમે જોઈ લો, પછી આગળ આપણે વાત કરી લઈએ.
હવે મિત્રો, તમે વિડીયાની અંદર જોયું એક હસતો ખીલતો ખિલખિલાટ પરિવાર, જેમના ત્રણ નાના નાના બાળકો, પતિ પત્ની. તો મિત્રો, આ કોણ છે એ પણ જણાવી દઉં અને શા માટે આ ફ્લાઇટની અંદર, વિમાનની અંદર ક્યાં જઈ રહ્યા હતા. એ લંડન જઈ રહ્યા હતા એ તો બધાને ખબર છે, પણ શા માટે જઈ રહ્યા હતા એ પણ હું તમને જણાવી દઉં મિત્રો, કે એક પળની અંદર આટલી બધી ખુશીઓ સાથે એ લંડન જતા હતા અને એક પળની અંદર એમને મોતને ભેટવું પડ્યું. તો મિત્રો, આ હતા રાજસ્થાન બોસવાડના ડૉક્ટર કોમીબેન વ્યાસ, જે રાજસ્થાન ઉદયપુરની અંદર મોટી નોકરી કરી રહ્યા હતા અને નોકરી છોડી અને એમના પતિ સાથે એમના ત્રણ બાળકો લઈ અને લંડનમાં રહેવા માટે જઈ રહ્યા હતા. હવે મિત્રો, કેટલા બધા વિડીયોની અંદર આપણને જોવા મળ્યું કે કેટલા બધા ખુશી એમને ખુશી એમના ચહેરા ઉપર જોવા મળી રહી છે. એમના દિલની અંદર ખુશી સમાઈ નથી રહી. બાળકો પણ કેટલા બધા ખિલખિલાટ ખુશીમાં જોવા મળ્યા. પતિ પત્ની પણ એક શૂટિંગ કરી રહ્યા છે કે અમે આજે પ્લેનની અંદર બેસી અને લંડનમાં રહેવા માટે જઈ રહ્યા છે, આજથી આપણે લંડનમાં રહીશું અને મજા કરીશું, આવા વિચારો સાથે આ પ્લેનની અંદર સવાર થયા. પણ મિત્રો, કદાચ જો આપણે ભવિષ્યવાણી જાણી શકતા હોત, ભવિષ્યમાં શું થવાનું છે એ જાણી શકતા હોત, તો કદાચ આ હાદસો ના બને. પણ મિત્રો, એક પળની અંદર એમને બિચારાને ક્યાં ખબર હતી કે અમે મોતને વાલું કરવા જઈ રહ્યા છે, મોતને ભેટવા જઈ રહ્યા છે, એ પણ અમારા બાળકો સાથે. કદાચ આ ભવિષ્યવાણી જાણવાનું કોઈ મશીન હોત, તંત્ર યંત્ર હોત, તો આ ઘટના ના બનોત અને આજે એ પરિવાર પણ આજે સહી સલામત હોત. જે આજ બસો ને એકતાલીસ લોકો મૃત્યુ પામ્યા વિમાન દ્વારા, અને વગર વિમાન દ્વારા તો ઠીક છે કે વિમાનની અંદર સવાર હતા બસો ને બેતાલીસ, એમાંથી એક ભાઈ તો બચી ગયો બચી ગયો, જેમની સારવાર દરમિયાન મોદી સાહેબ પણ એમનું ઇન્ટરવ્યૂ લેવા ગયા હતા, એમની સાર સંભાળ લેવા ગયા હતા, સારવાર પૂછવા ગયા હતા, ખબર અંતર. પણ મિત્રો, જે વિમાન ક્રેશ થયું એ બિલ્ડિંગમાં રહેતા હોસ્ટેલના વિદ્યાર્થીઓ, આ આ લોકોને તો બિચારાને લંચનો ટાઈમ હતો, જમવાનો બપોરનું, બિચારા શાંતિથી જમી રહ્યા હતા. એ લોકોને ક્યાં ખબર હતી કે અમારા ઉપર આવી આફત આવવાની છે. નહીંતર બિચારા એ લોકો પણ ફ્લેટ આખો ખાલી કરી નીચે ઉતરી ગયા હોત અને યોગ્ય સ્થાન લઈ લીધું હોત. પણ એમાંથી પણ લગભગ પંદરથી વીસ જેવા લોકો મૃત્યુ પામ્યા છે મિત્રો, સળગીને ખાખ થઈ ગયા છે. અચાનક આ વિમાન એમની બિલ્ડિંગ ઉપર આવીને ટકરાય અને ત્યાં તો વિદ્યાર્થીઓ બિચારા ભોજન ગ્રહણ કરી રહ્યા હતા, એ પણ મૃત્યુ પામ્યા. તો આ લોકોનો પણ શું વાંક કહી શકાય?
હવે મિત્રો વાત કરવાની છે કે જે ભાઈ જે બચી ગયેલો છે એના વિશે. હવે મિત્રો આ ભાઈ જે બચી ગયો હતો એની તમે ફોટો એકવાર જોઈ લો, બરોબર? તો આ ભાઈ મિત્રો એવું કહી રહ્યો છે, જ્યારે એને પૂછવામાં આવ્યું મીડિયા દ્વારા, તો એ ભાઈ એમ કહે છે કે થોડીવાર મને પણ એવું લાગ્યું કે હું પણ મરી ગયો છું, પણ જ્યારે આંખ ખુલી તો હું સજીવન હતો. અને એની પહેલાં એમ કહે છે કે જ્યારે વિમાન ટકરાયું એ સમયે મારી જોડે એક ઇમરજન્સી બહાર નીકળવા માટેનો એક ગેટ હતો, દરવાજો હતો, અને ત્યાંથી મેં કૂદકો માર્યો અને ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર મેં જ્યારે આંખો ખોલી ત્યારે હું ગ્રાઉન્ડ ફ્લોર ઉપર હતો. તો હવે મિત્રો વિમાન આખું લગભગ ત્રણથી ચાર ઇમારત સુધીની બિલ્ડિંગ હતી ઉપર. હવે ત્યાંથી મિત્રો કોઈ કૂદકો મારે તો કેવી રીતના બચી શકે એ પણ આશ્ચર્ય જેવી વાત છે. હવે મિત્રો તમે વિચાર કરો કે એક જ મિનિટની અંદર પ્લેન ટેકઓફ થાય છે અને બીજી જ મિનિટમાં એ મોટા ધમાકા સાથે ટકરાઈને ક્રેશ થાય છે. તો હવે બે મિનિટની અંદર આ વ્યક્તિ કઈ રીતે બચી ગયો એ બહુ આશ્ચર્યની વાત છે. કારણ કે મિત્રો પ્લેનની અંદર સીટ બેલ્ટ સીટ બેલ્ટ બાંધેલા હોય પોતાને ફિટિંગમાં, તો આપણને સીટ બેલ્ટ ખોલવામાં જ લગભગ અડધી મિનિટ નીકળી જાય, ઊભું થવામાં. અને એવા ટાઈમે મિત્રો કોઈ એવો કોઈક જ વ્યક્તિ હોય કે જેને અચાનક આવું બધું સૂઝે કે કઈ જગ્યાએથી નીકળવું ને ના નીકળવું. કારણ એમની સાથે પણ બસો ને એકતાલીસ બીજા લોકો હતા, એમને કોઈને આવું કેમ ના સૂઝ્યું કૂદકા મારવાનું? અને આ એક જ વ્યક્તિને એવું સૂઝ્યું કે અહીંયાથી હું કૂદકો મારું અને બચાય તો બચી લઈ બચી જાઉં, અને બચી પણ ગયો. તો એ પણ એવું આશ્ચર્ય જેવું વિચાર આવે છે મનની અંદર કે આ કઈ રીતના થઈ શકે. પણ એની પહેલાં જે વ્યક્તિ બચી ગયું એ મિત્રો ઠેઠ આપણે એરપોર્ટ જે હોય ત્યાંની વાત છે. હવે ભૂમિબેન નામના એક લેડીઝ અમદાવાદમાં રહેતા હોય છે અને એમને લંડન જવાનું હોય છે, અને આ જ વિમાન જે હોય છે અમદાવાદ ટુ લંડન, તો આ જ વિમાનની એમને ટિકિટ બુકિંગ કરાવેલી હોય છે અને સમય પ્રમાણે એ એરપોર્ટ આવી રહ્યા હોય છે. તો બજારની અંદર કોઈ થોડુંક ટ્રાફિક એમને નડે છે અને ટ્રાફિકના કારણે એ થોડાક લેટ બની જાય, લેટ થાય છે એરપોર્ટ પહોંચવાની અંદર. અને જ્યારે એરપોર્ટ એ પહોંચે છે ત્યારે ફ્લાઇટને ટેક ઓફ થવાની તૈયારીઓ શરૂ થઈ જાય છે અને લગભગ બે જ મિનિટની વાર હોય છે, બે કે ત્રણ મિનિટની, અને આ પ્લેન ત્યાં સુધી તો એરપોર્ટના રનવે ઉપર જ ઊભું હોય છે. અને ભૂમિબેન જ્યારે જે અધિકારીઓ હોય એ ગેટ બધા બંધ કરી દે છે. પ્લેન સુધી પહોંચવા માટેના જે પહેલાં ગેટ આવે એ બધા બંધ થઈ જાય છે. તો ભૂમિબેન ત્યાં આગળ અધિકારીઓ જોડે વાતચીત કરે છે, કાલાવાલા કરે છે કે મને જવા દો, મારે બે મિનિટ લેટ થઈ ગયું, હું ટ્રાફિકમાં ફસાઈ ગયેલી હતી, તો પ્લીઝ મને જવા દો અને મારે પ્લેન હજુ ઊભું છે ત્યાં સુધી હું પહોંચી જઈશ અને બેસી જઈશ. કારણ કે પ્લેનનો દરવાજો ખુલ્લો હતો, હજુ હજુ એનો દરવાજો બંધ નહોતો થયો. તો ભૂમિબેને ઘણી બધી કાલાવાલા કર્યા, ઘણી બધી આજીજી કરી, છતાં પણ એમને અધિકારીઓએ જવા ના દીધા કે ટાઈમ પૂરો થઈ ગયો, ટાઈમની વિરુદ્ધ આ કાર્ય અમે ના કરી શકીએ, તમારે રોકાઈ જવું પડશે, તમારે હવે બીજી કોઈ ફ્લાઇટની ટિકિટ બુકિંગ કરાવવી પડશે. આવી રીતે કહી અને ભૂમિબેનને અધિકારીઓએ જવા દીધા નહીં, પ્લેન સુધી પહોંચવા દીધા નહીં. અને જ્યારે મિત્રો પ્લેન ટેકઓફ કરે છે, રનવે કરે છે અને ટેકઓફ કરે છે અને બે જ મિનિટની અંદર આ પ્લેન ક્રેશ થાય છે, ત્યારે ભૂમિબેનને કોઈ ફોન આવે છે કે તમે જે ફ્લાઇટની અંદર જવાના હતા એ ફ્લાઇટ અત્યારે ક્રેશ થયું છે, વિમાન સળગી ગયું ટકરાઈને મેઘાણીનગરની અંદર. તો હવે વિચાર કરો મિત્રો કે હવે ભૂમિબેન ખુશ થયા હશે કે દુઃખ વ્યક્ત કર્યું હશે એ તો ભગવાન જાણે, એમનો આત્મા જાણે. પણ મિત્રો, ભગવાનને જેણે બચાવવા છે એમને તો પહેલેથી જ બચાવી લે છે, એમનું કોઈ કાંઈ વાળ વાંકો કરી શકતું નથી. આ એમનું મૃત્યુ સમય નજીક નહીં આવ્યો હોય એના કારણે જ એ ટ્રાફિકની અંદર લેટ થયા, એના કારણે જ અધિકારીઓએ એમને જવા ના દીધા, એમના ઉપર દયા ના દેખાડી અને જવા દીધા નહીં. અને અત્યારે ભૂમિબેન સહી સલામત છે અને ભગવાનને પણ એ આભાર માની રહ્યા છે, અધિકારીઓનો પણ એ મનોમન આભાર માની રહ્યા છે કે કદાચ જો અધિકારીઓએ મારા ઉપર દયા લાવી અને મને આગળ જવા દીધી હોત, પ્લેનની અંદર સવાર થવા દીધી હોત, તો આજે આ દુનિયાની અંદર હું પણ ના હોત. તો મિત્રો, જેને ભગવાનને બચાવવા છે એને તો ભગવાન અગાઉથી જ બચાવી લેશે, બરાબર? તો એ પણ ભૂમિબેને એક વિડીયો દ્વારા એમને પણ જણાવ્યું હતું ને આ વિડીયો ઉપર વિડીયો મેં જોયો હતો એટલા માટે જ આ વાત કરી રહ્યો છું, બરાબર? અને મિત્રો, વિમાન ક્રેશની અંદર જે પણ લોકો મૃત્યુને ઘાટ ઉતર્યા છે, મૃત્યુને ભોગ બન્યા છે, જે પણ વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં જે રહેતા હતા, આ તમામ જે વિમાન ક્રેશ થવાથી જે જેમનું મૃત્યુ થયું છે એમને સરકારે એક એક કરોડ રૂપિયાની સહાય આપવાની મંજૂરી આપી છે, સૂચના આપી છે. તો મિત્રો, અત્યારે પૈસાની કોઈ કિંમત નથી, અત્યારે માણસની કિંમત છે. મોતને ઘાટ ઉતરેલું માણસ પાછું તો આવવાનું નથી, ગમે એટલા રૂપિયાનો ઢગલો કરશું તોય. પણ મિત્રો, એમના પરિવારમાં કોઈને મદદરૂપ થઈ શકે એટલા માટે સરકારે એક એક કરોડ રૂપિયા આપવાની સહાય આપવાની રજૂઆત કરી છે, તો સરકારનો પણ આભાર. હવે છેલ્લે વાત એમ કરવા માગું છું મિત્રો કે ચલો, આપણા પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી આ પ્લેનની અંદર બળીને ખાખ થઈ ગયા, મૃત્યુ વાલું કરવું પડ્યું મૃત્યુને. તો મિત્રો, સમગ્ર ગુજરાતની અંદર, ભારતની અંદર મીડિયાવાળા બસ એટલું જ કહી રહ્યા છે કે વિજયભાઈ રૂપાણી બળીને ખાખ થઈ ગયા, આપણા પૂર્વ ગુજરાતના પૂર્વ સીએમ બળીને ખાખ થઈ ગયા. તો મિત્રો, સીએમ આ રૂપાણીભાઈ રૂપાણી સાહેબ સિવાય બસો ને ચાલીસ જે બીજા લોકો અને હોસ્ટેલના વિદ્યાર્થીઓ જે મૃત્યુને ઘાટ ઉતર્યા, તો એમના એમની તો કોઈએ પહેચાન પણ નથી કરી, પાછળથી બધું થયું છે. તો સૌ પહેલાં તો એકલા રૂપાણી સાહેબ જ બધાને દેખાણા, કારણ કે સીએમ હતા, તો આમ નાગરિકોની કોઈ હક નથી એમની પહેચાન કરાવવાની, એમની જે બધી બોડીઓ હતી એમની કોઈ સફાઈ આપવાની મીડિયાવાળાઓને કોઈ તકેદારી જ નથી. સીધા રૂપાણી સાહેબને જ ઉપાડી લીધા. કારણ કે મિત્રો, કોઈએ પરિવાર ગુમાવ્યો છે, કોઈએ ભાઈ ગુમાવ્યો છે, કોઈએ એમના દાદાજી ગુમાવ્યા છે, કોઈએ એમની માતા ગુમાવી છે, એમના પિતાઓ ગુમાવ્યા છે, અને કેટલા બધા વિદ્યાર્થીઓ પોતાની આગળની કારકિર્દી, આગળનું ભવિષ્ય વિચારીને જે મહેનત કરી રહ્યા હતા, વિદ્યા શીખી રહ્યા હતા, ભણતર શીખી રહ્યા હતા વિદ્યાર્થીઓ, અને એમને એવું સપનું હશે કે ચલો હું ભણી ગણીને આગળ કંઈક કરીને બતાવીશ, આવા સપનાઓ સાથે જે હોસ્ટેલમાં રહેતા હતા એવા વિદ્યાર્થીઓ પણ આ પ્લેન ક્રેશ હાદસાની અંદર મૃત્યુને ભોગ બન્યા છે. તો આવી બધા બધા લોકોને ભગવાન એમની આત્માને ખૂબ ખૂબ ને ખૂબ શાંતિ આપે અને એમના દરેકના પરિવારને આ દુઃખની ઘડી સહન કરવાની મિત્રો ભગવાન ખૂબ તાકાત આપે. તો મિત્રો, હજુ સુધી પણ આ હાદસો વિસરાતો નથી મિત્રો, કારણ કે બહુ ભયાનક હાદસો થઈ ચૂક્યો છે. આવું કોઈએ અચાનક વિચાર્યું નહીં હોય મિત્રો. તો હવે આગળ વાત કરી શકાય એમ નથી, કારણ કે દુઃખની બહુ લાગણી થઈ છે. આપણા ભલે કોઈ પણ આપણા સગાવાલા નહોતા, પણ ભારતીય નાગરિક તરીકે આપણા ભાઈઓ જ હતા, આપણી બહેનો જ હતી, આપણી માતાઓ હતી, આપણા દીકરાઓ પણ હતા. તો મિત્રો, એ આપણો જ પરિવાર કહેવાય. ભારત દેશ એક છે અને નેક છે, તો એ આપણો જ પરિવાર કહી શકાય. તો મિત્રો, ભગવાન એમને આત્માને બહુ શાંતિ આપે એવી પ્રાર્થના. તો મળીએ મિત્રો બીજા વિડીયોની અંદર. તો આ વિડીયોની અંદર મિત્રો મારી કોઈ વાત તમને કોઈ સારી લાગી હોય તો લાઈક કરતા જાજો, શેર કરજો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર. બાકી તો જય ભારત.